રમત એ બાળકોનો જન્મસિદ્ધ અધિકાર છે. સ્વામીના બાળકોને રમત માટે પૂરતી સુવિધાવાળું રમતનું મેદાન મળી રહે તે માટે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા આધુનિક સુવિધાવાળું સ્પોર્ટ સંકુલ ઊભું કરવામાં આવી રહ્યું છે. રમત એ બાળકોનો જન્મસિદ્ધ અધિકાર છે. સ્વામીના બાળકોને રમત માટે પૂરતી સુવિધાવાળું રમતનું મેદાન મળી રહે તે શુભ હેતુસર અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા આધુનિક સુવિધાવાળું સ્પોર્ટ સંકુલ ઊભું કરવામાં આવી રહ્યું છે. આજરોજ પ્રજાસત્તાક દિવસે રમતના મેદાનનું ભૂમિપૂજન કાર્યક્રમ આયોજન હાથ ધરવામાં આવ્યું. સ્પોર્ટ સંકુલમાં tennis court, running track, volleyball, badminton, football અને બાસ્કેટબોલ જેવી રમતો રમવા માટેની સગવડ મળી રહેશે. ભૂમિપૂજન કાર્યક્રમમાં અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હરેશભાઈ જોશી, મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પંચાલ, અન્ય ટ્રસ્ટી મંડળ, આચાર્ય, શિક્ષક ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહારાજા દ્વારા વિધિવત પૂજા વિધિ કરવામાં આવી હતી. પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા ભૂમિપૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સમગ્ર સ્વામી પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.